ઘઉં લઈ આવ્યો છું ને કઠોળ ને તેલ ને ખાંડ ને બધું લઈ આવ્યો છું. પછી ઘટે તે ફોન કરજો, નંબર તો છે ને મારો.
હા,
બાકી હું તમને ફોન કરે. માજી સૌથી વધારે શું ખાય?
એ ડાળિયા ખાય બહુ,
દાળિયા જ ખાય. તે ભજીયા ભજીયા નથી ખાતા?
ભજીયા ખાય.
હા તો બરોબર, ભજીયા ખાવશ ને? ભજીયા ભજીયા ભજીયા
ભજીયા ખાવશો ને?
બહુ ભાવે કે? હે
ભજીયા હું કરી દઉં ને તો એમ કહે કે પેટમાં દુખે છે.
ભજીયા તો ભાવે જ.
થેપલા ને એવું કરી દઉં તો એમ કે પેટમાં દુખે છે. એટલે ડાળિયા કોરે કોરા ખાઈ જ જાય ડાળિયા.
કોરા દાળિયા. મિત્રો અત્યારે દાદીમાં છે ને નેવું વર્ષના, એને સૌથી વધારે છે ને દાળિયા પ્રિય છે. ચાર પાંચ ત્રણ ચાર દી કે ચાર ચાર પાંચ દી ની અંદર છે ને એ કિલો કિલો દાળિયા ખાઈ જાય છે. એટલે દાદીમાની ઉંમર પણ તંદુરસ્તી છે ને એમ માનવું પડે હો.
દાંતે મારા કરતા હારા છે એના, બોલ.
હે પણ તે દાંત તો હારા જ હોય ને.
એક એક જ દાંત પડી છે લે.
દાળિયા બાકી મિત્રો ક્યારે ચાવી શકે? દાળિયા
હા, એક દાંત પડી છે, શેરડી ફોલી સમજો, શેરડી ફોલી હોતે.
શેરડી હોતે ખાઈ લે.
હા હા, હું ન ખાઈ શકું, એ ખાઈ શકે.
શેરડી ખાય. આ પંચાણું વર્ષની ઉંમરે મિત્રો, નેવું પંચાણું એને બી યાદ નથી, પણ આ નેવું પંચાણું વર્ષની ઉંમરે શેરડી ખાવી એટલે અત્યારે હું શેરડી ખાઉં તો મારો દાંત હલી જાય એવી હાલત છે.
મારા દાંત ભાંગી ગયા લે, પણ એના એક નથી ભાંગ્યા લે.
હે
દાંત નથી ભાંગ્યો, એક જ દાંત ભાંગી છે. આમ કરતો જા, એક દાંત ભાંગી.
બધાય દાંત છે મિત્રો.
હા
દાદીમાના તમે દાંત જો ખાલી, દાંત તમે જો ખાલી, એકો એક દાંત અત્યારે એમનેમ છે. એટલે આ
હા, એક
હા,
આ એક ઉપરનો નથી ખાલી.
દાંત છોડી
ઓહો હો હો.
એ હો શેરડી ખાતા પડી ગયો.
હા, શેરડી ખાતા ઈ એક દાંત પડી ગયો છે.
જો શેરડી ખાતા.
એટલે મિત્રો આપણે જે ત્રણ મહિલાઓનો પરિવાર છે કે જેની અંદર કમાવાવાળો પુરુષ નથી, એમને આપણાથી બનતું તો એટલું કરિયાણું આપ્યું છે. તમારે ફક્ત એક જ કામ કરવાનું છે, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલવાનું નથી. મારાથી જેટલી સહાય થાય છે હું બધી જ કરું છું, પણ હું તમારી પાસે એક જ સપોર્ટ માગું છું, વિડીયોને લાઇક અને શેર કરો. અત્યારે નેવું વર્ષના દાદીમાં છે અને એની સેવા કરવાની. પછી આમનાથી મોટા બેન છે, એની ઉંમર શું છે?
એની પાંસઠ વર્ષ
પાંસઠ પાસઠ વર્ષના એ બેન છે, તો એની બી સેવા કરવાની. એમ જેમની માનસિક સ્થિતિ ખરાબ છે. એટલે તમને ધન્યવાદ દેવા પડે કે તમે દાદીમાની, તમે અત્યારે તમારા મમ્મી કહેવાય, મમ્મીની સેવા કરો, તમારા બેનની સેવા કરો, અને પ્લસ સેવા કરવી, સેવા કરવા માટે બી પાછું બીજાના ઘરના કામ કરવાના, એમાંથી જે પૈસા આવે એમાંથી આખું ઘરનું ગુજરાન હલાવવાનું. એટલે આ એક આર્થિક રીતે સમજો ને તમે કે ભાઈ આપણે આપણે ગમે ત્યાં આપણી આપણી રીતના જે પણ મદદ થતી હોય મિત્રો એ આપણે કરવી પડે. એટલે અમે દર મહિને અમે છે ને કરિયાણું તમને પૂરું પાડી જાહું. તમારે જે ઘટતું હોય, જે જોતું હોય તમે કહેજો. અત્યારે તો હું એક મહિનાનું કરિયાણું લઈને આવ્યો છું, તમારે જે જોતું હોય જીવન જરૂરિયાતની અંદર, પછી બધું દર મહિને અમે દેતા જાહું. તમને શરીર દબાય તોય બીજાના ઘરના કામ કરો,
આખું શરીર. એટલે હું વાસણ ને એવું કરું, બીજું નથી કરી શકતી કાંઈ.
પણ તોય વાસણ નહીં, બીજાના ઘરના કામ કરવા એટલે હેલું નથી ને આ ઉંમરે. અને મિત્રો હવે જે આ ઉંમર છે એનું શરીર બી હાલતું નથી, એને જો શરીરમાં પગમાં હોજા ચડી જાય છે ને એવું બધું છે.
તો કરવું
એટલે જે બસો પાંચસો સાતસો હજાર રૂપિયા મહિને કમાવા માટે બીજાના વાસણ ને કચરા પોતાને એવું કરવું પડે. એટલે એમાંથી જે હજાર રૂપિયા આવે એમાંથી આ ઘર હાલે છે મિત્રો. એટલે દાદીમાની ઉંમર નેવું વર્ષ, એમના દીકરી છે એ પાસઠ વર્ષના, ને તમારી ઉંમર પંચાવન ત્રેપન ત્રેપન વર્ષની આ બેનની ઉંમર છે.
ત્રેપન.
એટલે ત્રણ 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 મહિલાઓ અત્યારે એક ઘરની અંદર છે. કોઈ પુરુષ કમાવાવાળો પુરુષ નથી અને આ આ ઘરની પરિસ્થિતિ એ રીતની છે કે હવે ઘરના ખાવા માટે એક જ બેન છે કે જે આજુબાજુના ઘરના કામ કરે છે.